ભારતીય જનતા પાર્ટીની સ્થાપના છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એસી માં મુંબઈ અધિવેશન થઈ એના પ્રતિક રૂપે દર વર્ષે ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસ ઉજવે છે ચાલુ સાલે પાર્ટીએ વિધાનસભા દીઠ એના સક્રિય સભ્યોને એકઠા કરી એક સ્વરૂપે આ એક મિટિંગનું આયોજન કર્યું છે જેમાં ભાજપના નડિયાદ વિધાનસભાના સક્રિય સભ્યોને તમામને આમંત્રણ આપવામાં આવ્યું છે અમારા જેવા કંઈક લોકોને આ સમયે ભાજપની ગતિવિધિ સ્થાપનાથી લઈને આજ દિવસ સુધીને પૂર્વેના જનસંઘની વાત કરવા માટે નવા આવેલા કાર્યકરો હોય એ પણ લોકોને એ મુદ્દા સમજાવવા માટે એક સુગ્ન પ્રયત્ન છે પ્રયાસ છે કે જેથી કરીને કાર્યકરો ભાજપની નીતિ રીતિથી વાકેફ થાય અને નરેન્દ્રભાઈ અમિતભાઈ નડ્ડાજી યોગીજી જેવા ધુરંતર આપણા નેતાઓ દેશ માટે જે કામ કરી રહ્યા છે એ કામને જાણે પીછાણે ઓળખે અને એને અનુરૂપ થવાનો પ્રયત્ન કરે એનો એક આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયત્ન છે